જૂનાગઢમાં વાલ્મીકી સમાજના પરિવારના છ વર્ષના સુજન નામના બાળકને સો ડિગ્રી ઉપર તાવ હોય અને મગજમાં આંચકી આવતી હોય તેને પ્રથમ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો પરંતુ સિવિલ હોસ્પિટલ ખાતે આ બાળકને સારવાર શક્ય ન થતા તેને ખાનગી હોસ્પિટલના ડોક્ટર ભલાણી દ્વારા સારવાર આપીને નવું જીવનદાન આપ્યું હતું આ દરમિયાન વાલ્મીકી સમાજ દ્વારા ડોક્ટર ભલાણીનું સન્માન કરી અને હોસ્પિટલના સ્ટાફનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સિવિલ હોસ્પિટલમાં સારવારમાં વધારો કરવા માંગ કરાઈ હતી ડોક્ટર સાગર ભલાણી બાળકોનો ડોક્ટર છું રહ્યા રેનબો ચિલ્ડ્રન હોસ્પિટલ ઝંઝરા ચોકડી નવ તારીખને સાંજે આપણે દીપડા દિનેશભાઈ ચુલેસમાં વાલ્મીકી સમાજના પ્રમુખ અને બીજા કહેવાનો મારી પાસે એક બાળક માટે ક્વેરી કરીને લઈને આવ્યા હતા કે અત્યારે એક એની શિબિરમાં છ વર્ષનો સુજલ રાઠોડ કરીને એક બાળક અત્યારે એડમિટ છે સવારથી અને એને મગજમાં સખત આંચકી આવી ગઈ છે અત્યારે પણ સવારથી દાખલ થવા છતાં પણ હજી આંચકી રોકાતી નથી અને એની કન્ડિશન વધારે પડતી સિરિયસ થતી જાય છે એવી કન્ડિશનમાં એને અહીંયાથી તો રાજકોટ અમદાવાદ જવા માટેની સલાહ આપેલી કે આ બાળકને અહીંયા સારવાર થાય એવું નથી અને એની તકલીફ મૃત્યુ પણ થઈ શકે એવી વધારે સિરિયસ કન્ડિશન હતી એવી કન્ડિશનમાં મારી પાસે લઈને આવ્યા હતા તો ત્યારે આપણે બાળકને સિવિલમાંથી માંથી અહીંયા આપણી હોસ્પિટલમાં શિફ્ટ કરે આવ્યું ત્યારે બાળકની કન્ડિશન વધારે પડતી સિરિયસ હતી બાળકને વધારે પડતું ઓક્સિજનની જરૂરિયાત હતી બાળકને આંચકી સખત આવતી હતી અને એના મગજ ઉપર કંટ્રોલ જરા પણ નહોતું આવી કન્ડિશનમાં આપણે બાળકને સારવાર ચાલુ કરી આઈસ્યુમાં જે મોટા બાળકોનું આઈશ્યુ કહેવાય પીઆઈસી સઘન સારવાર હેઠળ રાખેલી બે દિવસ સુધી ત્યાં આપણે બાળકને સારી સફળતા મળેલી સંપૂર્ણપણે દૂર થઈ ગયેલી અને બાળકને પોતાને જે રિસ્પોન્સ હતા જે પોતાને સમજવાની તાકાત હતી એ બધી વ્યવસ્થિત પાછી આવી ગઈ અને બાળકને જે આંચકી હતી સંપૂર્ણપણે બંધ થઈ ગઈ એના પછી આપણે અત્યારે એને બે દિવસથી આ વોર્ડમાં શિફ્ટ કરેલ છે અને અત્યારે બાળક સંપૂર્ણપણે એની મેળે વ્યવસ્થિત છે ખાઈ પી લે છે કાંઈ આંચકી આવતી નથી અને પણ એકદમ સરસ છે અને આજે આ બાળકને અમે રજા આપતા ખૂબ જ હર્ષ અનુભવીએ છીએ અને વાલ્મીકી સમાજ ના આગેવાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેથી કરીને એને અમારા પર વિશ્વાસ રાખ્યો અને અમને પણ આ બાળકને સારું કરીને જે અમને ખુશી થઈ છે એ બદલ આપનો ખૂબ ખુબ આભાર દિનેશ ચુડાસમા વાલ્મિકી સમાજના પ્રમુખ દસ તારીખે અમારા વાલ્મિકી સમાજનો છ વર્ષનો બાળક સુજસ મનોજભાઈનો દીકરો એ દીકરાને એકસો બે ડિગ્રી તાવ હતો અને તાવથી એમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો ત્યાં એની ઓછી તબિયત લથડી અને સાહેબે એમને વેન્ટિલેટર પર તેમજ ઓક્સિજન ઉપર રાખ્યું હતું તેમના વાલીઓને કહેવામાં આવ્યું કે ભાઈ અહીંયા જુનાગઢ આની સારવાર નહીં થાય તમે તાત્કાલિક રાજકોટ અથવા તો અમદાવાદ તમારે લઈ જવું પડશે એમના વાલીઓનો અમને ફોન આવ્યો વિજયભાઈને સીડી સાહેબને અને મારા વાલ્મીકી સમાજના દરેક આગેવાનો મેં જાણ કરી કે આ દીકરાને તાત્કાલિક રાજકોટ અને અમદાવાદ લઈ જવાના છે અમે બધા જ આગેવાનો ભેગા થઈ અને અહીંયા આપણે બાળકોના ડોક્ટર સાગર ભલાણી સાહેબ કરીને છે રેમ્બો હોસ્પિટલ ઝાંઝડા ચોકડી ત્યાં અમે સાહેબનો કોન્ટેક કર્યો કોન્ટેક કર્યા પછી સાહેબને વાતચીત કરી પણ સાહેબ પણ એવું કહેતા હતા કે ભાઈ આને આપણે વધારે કિલોમીટર દૂર જવું તો તકલીફ પડી જશે પણ મારે પણ આમાં જોવું પડશે અમે સાહેબ ને વાતચીત કરી કે સાહેબ એક ગરીબ દીકરા ને સ્વીકારવા પણ અમને તમારી પર વિશ્વાસ છે કે આ દીકરાને આયુષ્ય મળશે ઠાકોરજી મહારાજની અને મા કુડલની કૃપાથી આ દીકરાને અત્યારે રજા મળી છે એ તંદુરસ્ત છે અને સાગર સાહેબનું ખૂબ ને ખૂબ આ ડોક્ટર નું કામ સરસ છે બાળકો માટે ઉત્તમ છે અને અમને આનંદ થયો છે અને રેમો અમે આભારી છીએ અને સાગર સાહેબ ના પણ અમે આભારી છીએ ખૂબ ને ખુબ આ હોસ્પિટલ ની અંદર એક બાળક ને નવું જીવન મેળવ્યું છે એ બદલ હોસ્પિટલના તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ વાલ્મી સમાજ સિવિલ માંથી કહેવામાં આવ્યું કે રાજકોટ અમદાવાદ લઈ જાઓ જે સિવિલ હોસ્પિટલમાં જે સારવાર નહોતી એ સારવાર રેનબો હોસ્પિટલ સાગર સાહેબ ભાલાડી ની મળી છે અને આ દીકરાને દીકરો અત્યારે સ્વચ્છ છે એ બદલ વાલ્મિકી સમાજ ડોક્ટરના પણ આભારી છે અને હાલ આ દીકરો સ્વચ્છ છે એમને રજા મળી ગઈ છે એ બદલ વાલ્મિકી સમાજ ખૂબ ને એ લોકોનો આભાર માને છે